આપણે કાંઈ કહેવાય ત્યાં કીધું કે મોટો કલાકાર છે. હા, હકીકત હારી વસ્તુના અભ્રષ્ટ શબ્દો બહુ આપણે કર્યા. એ ભાઈ તારી રામાયણ કે બંધ કરી, હાય હાય, આ દેશ કે કોઈ જેવી તેવી વાતો કરતા ત્યાં તમારો પવિત્ર રામાયણ તમે મૂકો છો, શરમ આવવી જોઈએ માણસોને. અમારે નથી ભાઈ તારી કથા સાંભળવી, તારી રામાયણ ખકે, તારા ગોરખ ધંધા રહેવા દે. ગોરખ ધંધા ખરાબ કયો છો તમે? ગોરખ ધંધા જેવો પવિત્ર ધંધો નથી. જેના પોતાના રાજપાટ એમ કહેવાય પ્રજાને હોપી અને જગતના કલ્યાણ માટે ભેખ પહેર લેતો હોય એને ગોરખ ધંધા કહેવાય. ગોરખ ભેખ પહેરી કે આપણે તો કોકના બૂસ માર્યા એને કે ગોરખ ધંધા. એટલે રાજા ગોરખ હું બૂસ મારવા ગયા હતા? નહીં, આ પવિત્ર વસ્તુના જે આપણે દુરુપયોગ કરી એટલે ભાઈ કે તારી કલાકારી બંધ કરી. એટલે તો એને એની પાસે કલાકાર હોય તો સાડા ત્રણ લાખ રૂપિયા નો લેવા ટેજ માથે વયો આવે. આ દુનિયા ગાંડીની છે. એક રાતના સાડા ત્રણ લાખ ના કીર્તિદાન ભાઈ તો હમણાં તો સાડા સાત લાખ કર્યા. તાળીઓથી વધાવો. આ ટેજના ક્યાં ક્યાં મૂલ ગયા એ જુઓ. બાકી તો હિન્દી આપણે એમ કહે છે કે ડાયરા વાળા મોંઘા થઈ ગયા. બિલકુલ તમે મુંબઈ ગયા જ નથી તો કોકને ભાવ પૂછો, લતાજીનો ત્રણ કરોડ છે. બુક તો કરો કારક કોકને. અમિતાભને ખાલી છોકરાના લગ્નમાં હાજરી દેવરાવા લાવો, પાંચ કરોડ રૂપિયા છે, ખાલી છોકરાને હાજરી દઈને વયો જાય એના પાંચ કરોડ. અને મારા દેશનો એક કલાકાર હાર્મોનિયમ લઈને આખી રાત ગળા તાણે અને એને તમારે પાંચ સાત લાખ દેવા પડે, અહીંયા તમને ઝાટકા વાગે. અને એ વળી કાંઈક દઈને જાય છે પાછો, ઓલો વધી વધીને બે ફેશન દઈને જાય છે. અને હું તો મારી માવુને પ્રાર્થના કરીને કહું કે આ દેશની હિરોઈન નક્કી કરે તમારા ઘરમાં હું હું વસ્તુ રાખવી. હિરોઈન જાહેરાત આવે ઈ કે ઈ હાબુ વાપરવાના. આ દેશનું શાસ્ત્ર કે એ વસ્તુ તમારા ઘરમાં હોવી જોઈએ. આ તો ઓલી હિરોઈન કે ટે ટે ટે, એટલે હેમા માલિક કે ઈ પાણી પીવાનું આપણે. હિમાલય તોડી નાખ્યું ભારતને. આ દેશનો સંત અને આ દેશનું શાસ્ત્ર અને આ દેશનો ધર્મ કે આ ઘરની અંદર વ્યવસ્થા હોવી જોઈએ. અરે રામાયણ, ભાગવત કે ગીતા તમારા ઘરમાં અમસ્તા તમે તમારા મંદિરિયામાં રાખી જો, ભલે વાંચવાનો ટાઈમ ન મળે, પણ એ શ્લોકો પવિત્ર ગ્રંથ જો તમારા ઘરમાં પીડાય છે ને, એક ખાલી મચ્છરબત્તી તમે જલાવો અને એક મસરું જો અંદર ના આવતું હોય તો તમારા ઘરમાં શાસ્ત્ર પીડ્યું છે ને તો કળિયુગના બાપની તેવડ નથી કે તમારા ઘરમાં પ્રવેશ કરી શકે. આ આ વસ્તુની સો ટકા જરૂર. આ ગોથા આ ફેર એન્ડ લવલી લગાડે ધોળો થવાય. મારે ફેર એન્ડ લવલી વાળા કે વાંધોય નથી ને, એને વાંધો પડે મારે લેના દેના નથી. મારી માવું એડવર્ટાઈઝમાં જે ફેર એન્ડ લવલીમાં આવે ને, એક હપ્તે કે બાદ એની ઈ જ હોય, એ ગઈ ધોળી જ હોય એમાં. હાલે એમાં લે આફ્રિકાની બાઈને લઈને અમે જાહેરાતમાં લ્યો ઝીંગા લાલા.
જાંબો જાંબો, હે આ લઈ આવે ને એને એને ફેર લવલીના પ્રયોગ કરે ને મારે. અને છતાંય બહેનો તમને એ વાત ઉપર ભરોસો જ, મને રૂપાળા રહેવું જ જોઈએ. ભગવાને હું તો આપને કહું, દીમાં ત્રણ વાર મોઢું ધોઈજો. હા, શરીર શરીર આમ સરસ મજાનું ભગવાને શરીર આપ્યું છે. હે, આપણો ભગવાન કૃષ્ણ ક્યાંય ઓછી, આ માધવરાય ક્યાંય ઓછી માયા નહોતી ડોહો, એ કેટલો હણગાર હતો. અત્યારે દ્વારકા જાઓ, મારા પૂજારીઓ કેવો એને હણગારે, અહીંયા માધવરાયના આપણા પૂજારી કેવા હણગારે. શણગાર જરૂરી છે. હા, રાધાજી જુઓ, હે કાનુડાને તોડવી નાખ્યો. આને પ્રેમ કહેવાય. મળ્યા એક વાર નહીં હો પાછા. હા, આપણી જોડે કઈ કાવા ના માર્યા એને. અરે ભલે તો એ થાય, બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત કર્યો કે રેની કઈ વાત છે કઈ ગયો. આમ આમ બેનું બેનું બેહી જાય ત્યારે એક વાત તો બાપુ કરે જ. એ પછી પછી પ્રાચીના બાઈ હોય તોય ભલે, કાશીના બાઈ હોય તોય ભલે, મથુરાના બાઈ હોય તોય ભલે, મહુવાના બાઈ હોય તોય ભલે, પણ એ બધા દરેક બેનો અઢારે વરણ આવી ગયો. આમ વાત આમ થઈ જાય, આવા આવા બે બેસ. અને પછી જે ઝીણી ઝીણી વાતો ચાલુ થાય ને બહુ મજા આવે. અને ખબર નહીં દુબળી બહુ પડી ગઈ એવું કે તો ઓલી બાઈને હારું બહુ લાગે. હમણાં દુબળા લાગો હાવ. હમ તાવ આવતો બે દી થા. પછી પછી હળુ હળુ વાતો કરે. પછી જે એક વાત તો આવ્યા વગર એ કઈ વાત, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે. અને વાત એ હશે ને, હું તમારી ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં. બુદ્ધિ હોય તો આપણે ઘોડે ચડીને જાય. આ ધંધા આપણે કરીએ, મોદી સાહેબે કર્યો સાળો. બુદ્ધિ છે જ. એક કહું, આપણે બુદ્ધિ નથી, આપણે બુદ્ધિના માણસો જ નથી. હકીકત, આ દેશનો પુરુષ બુદ્ધિનો માણસ જ નથી સાહેબ. બુદ્ધિ હોય તો ભેખ નો પહેરે, બુદ્ધિ હોય તો માયો આયર પ્રોગ્રામ કરવાનો જાય, બુદ્ધિ હોય તો તમે આખી રહેતા ખોટે ખોટા તૂટવાનો આવો.
હા, આપણે શું કઈ વેલ્યુ છે કઈ માયા? વીસ વીસ રૂપિયા રેકડી મળીએ. પ્રાચીમાં બજાર ઘણી છે દુકાન, ઓરિજિનલ ને ડુપ્લિકેટ બે રાખે. લાઈવ સાંભળો, શું કામ આવો? કારણ કે આપણે બુદ્ધિનો વિષય નહીં. બુદ્ધિનો વિષય હોય તો હમીરજી ગોહિલ ઠેઠ એનું ગામ મૂકી, લાઠી મૂકી અને અહીંયા સોમનાથની સખાથે ના આવે. બુદ્ધિ હોય તો વંશરાજ સોલંકી એમ કહેવાય કે બુદ્ધિથી કંઈક ગામના જશે, આપણે શું કામ જવું જોઈએ? આ બુદ્ધિવાળા ક્યાંય ગયા એ મને કયો. બુદ્ધિવાળા ગામમાં પછી જ ગામના વાંચતા હોય, આપણે ન જવાય. આ વાણિયા દીકરા ત્યાં વિરોધ કર્યા, બુદ્ધિવાળા છે ડોહા.